હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે શીખીશું કે સાબુદાણા આવા એકદમ છૂટા કેવી રીતે પલાળવા ને ખુલ્લા થઈ જાય, ને જો આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ તો તે એકદમ છૂટી છૂટી બને. તો તેના માટે મેં અત્યારે દોઢ કપ સાબુદાણા લીધા છે. તો સાબુદાણાને હવે આપણે એક તપેલી લેશું, તપેલીની ઉપર એક ચાળણી રાખી દેશું અને ચાળણીમાં બંને સાબુદાણા નાખી દેશું. તો અત્યારે દોઢ કપ સાબુદાણા લીધા છે મેં, તમે તે ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો. હવે તેને ધોવાના છે. આપણે સાબુદાણા ધોવામાં થોડી ભૂલ કરીએ છીએ, તો તે સાબુદાણા ધોવામાં હું તમને બતાવું કે સાબુદાણા આપણે ત્યાં સુધી ધોવાના છે કે સાબુદાણાની અંદરથી જે વ્હાઈટ સ્ટાર્ચ નીકળે છે ત્યાં સુધી આપણે ધોવાના છે. જ્યાં સુધી વ્હાઈટ સ્ટાર્ચ નીકળે જાય ત્યાં સુધી સાબુદાણાને આપણે ધોઈ લેવા છે ધોઈ લેવાના છે અને એકદમ સરસ સાફ કરી લેવાના છે. તમે જ્યાં સુધી વ્હાઈટ સ્ટાર્ચ નીકળતો હશે અને જો એમ જ તમે પલાળી દેશો તો તમારા સાબુદાણા એકદમ છૂટા નહીં થાય. તો જો અત્યારે એકદમ વ્હાઈટ જેવું પાણી બધું નીકળી ગયું છે અને હવે હું તમને બતાવું તેના પર પાણી રેડીને કે તેમાંથી બિલકુલ પણ વ્હાઈટ પાણી નહીં નીકળે ત્યાં સુધી આપણે સાબુદાણાને ધોવાના છે. તો એકદમ ક્લીન પાણી નીકળે ત્યાં સુધી સાબુદાણાને ધોઈ જવાનું છે અને સાફ કરી લેવાના છે. હવે મેં સાબુદાણાને એક તપેલીમાં લઈ લીધા છે. હું તમને બતાવવા માટે માપ લીધું છે એક કપ પાણીનું. તો આપણે અંદર જોઈશું કે કેટલું પાણી જાય છે. અને સાબુદાણાને ડૂબાડૂબ નથી કરવાના, ઉપર ખાલી એના ઉપર પાણી દેખાય એટલા જ સાબુદાણા પલાળવાના છે, બસ, વધારે પાણી હોવું જોઈએ નહીં. તો તેના માટે મારે થ્રી ફોર્થ કપ પાણી ગયું છે, એનાથી વધારે નથી ગયું. હવે સાબુદાણાને પલાળીને ત્રણથી ચાર કલાક જ રાખવાના છે, વધારે તમારે રાખવું પણ નહીં પડે. તો તમે જોઈ લો, પાણી થ્રી ફોર કપ જ ગયું છે. ત્રણ ચાર કલાક પછી હું તમને બતાવું કે સાબુદાણો એકદમ બધો છૂટો પડી ગયો છે. જોઈ શકો છો, સાબુદાણામાં બિલકુલ કચાશ પણ નથી, સરસ એવા પલળી ગયા છે, અંદર અંદર દાણો પણ નથી. હવે આવા સાબુદાણા આપણે પલાળી લેવાના છે. તો તમે આવી રીતે સાબુદાણા પલાળો અને સરસ એવી ખીચડી બનાવો. તો તમે ખીચડી બનાવશો તો પણ તમને આની ખીચડી એકદમ ખુલ્લી ખુલ્લી બનશે અને છૂટી છૂટી પડી જશે. તો જોઈ શકો તો સાબુદાણા કેવા એકદમ છૂટા થઈ ગયા છે. તો ફ્રેન્ડ, આ રીત તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ, આગળ કોઈ નવી રેસીપી શીખવા માંગતા હોય તે પણ મને જણાવજો અને હું આ સાબુદાણાની ખીચડીની રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. એન્જોય.